નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે સોમવારનો રોજ. મિત્રો, આજની નવી આવકની વાત કરીએ તો મિત્રો 3600 ગુણીની નવી આવક નોંધાણી છે મિત્રો, અને 3500 ગુણી આગળનું પેન્ટિંગ રહેલું છે, એટલે ટોટલ 7100 ગુણીની આવક કહી શકાય મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર. સૌથી પહેલાં શનિવારના તમને બજાર ભાવની વાત કરું તો શનિવારે બજારમાં થોડી તેજી જોવા મળી રહી હતી મિત્રો. તો આજે કેવું બજાર રહે છે આપણે રૂબરૂ જઈને જાણશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને હરાજીમાં જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. 3961 રૂપિયાનો ભાવ થયો છે. 3961 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો, 3961 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. 3961. 4161 રૂપિયાનો ભાવ થયો છે. 4061 રૂપિયાનો ભાવ છે. તમે જો 4061 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 4061 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 3981 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 3981 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો આ ક્વોલિટી 3981 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 3931 રૂપિયાનો ભાવ થયો છે. 3931 રૂપિયાનો ભાવ થયો છે. 3931 રૂપિયામાં વેચાણું છે. 3991 રૂપિયાનો ભાવ થયો છે. 3991 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો આ ક્વોલિટી સારી છે. 3991 રૂપિયાનો ભાવ થયો છે. 4181 રૂપિયાનો ભાવ છે. 4181 રૂપિયાનો ભાવ છે. કરિયાણા ક્વોલિટી માલ છે મિત્રો. 4181 રૂપિયામાં વેચાણી છે આ માલ.
4001 રૂપિયાનો ભાવ થયો છે. 4001 રૂપિયાનો ભાવ છે. જે જીરું સારી ક્વોલિટીનું છે. 4001 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનું જીરું છે મિત્રો. 4001 રૂપિયાનો ભાવ છે. મિત્રો, આ માહિતી સારી લાગી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. આજની તેજી મંદીની વાત કરીએ તો આજે પણ બજાર થોડુંક ટાઈટ લાગી રહ્યું છે. ખેંચાતું બજાર ચાલી રહ્યું છે. 10-20 રૂપિયા બજાર ખેંચાતું આજે પણ સારા માલમાં દેખાઈ રહ્યું છે મિત્રો.
બાબા.
આ માહિતી તમને કાયમીની કાયમી આપણે ગોંડલ યાર્ડમાં આવીને જ રૂબરૂ માહિતી આપી છે મિત્રો. તમે જોઈ શકો છો, અત્યારે રૂબરૂ આપણે આવી ગયેલા છે મિત્રો.